અંકલેશ્વરના બોરભાઠા વિસ્તારમાં બે કોમના ટોળાઓ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. હુમલો કરતા 3ને ગંભીર ઈજા પહોંચી હતી. ગામમાં ગાડી ધીમી ચલાવવા બાબતે ટોકતા હુમલો કર્યો હોવાનો ઈજાગ્રસ્તોનો આક્ષેપ કર્યો હતો. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ બોરભાઠા બેટ ગામ ખાતે ગત રોજ બાઇક ધીમી હાંકવાના મુદ્દે બે જૂથ વચ્ચે તકરાર થઈ હતી. બનાવની વિગતો અનુસાર વિપુલ પટેલ અને તેના મિત્ર ભાવેશ સાથે બોરભાઠા સ્મશાન પાસે બાકડા પર બેઠા હતા. તે દરમિયાન બાઇક લઈ ત્યાંથી પસાર થતા જૂની કોલોની જીઆઈડીસી ખાતે રહેતા શાહરૂખ જાવેદ ખાન, નાઝીમ સૈયદ શેખ અને શહેજાદ નામના ઈસમ બાઇક લઈ પસાર થઈ રહ્યો હતો, જે પૂરતા બાઇક લઈ જતા હોય તેમને બાઇક ધીમે ચલાવવા માટે વિપુલ પટેલે જણાવતા બંને વચ્ચે તકરાર થઈ હતી અને સામસામે ગાળાગાળી શરૂ થઈ હતી, જેમાં મામલો બીચક્યો હતો. ત્યાં લોખંડના પાઇપ વડે વિપુલ પટેલ અને ભાવેશને માર મારતા ગંભીર ઈજા પહોંચી હતી. ત્યાં દોડી આવેલા કિશનને પણ માર મારતા તેને પણ ઈજા પહોંચી હતી. ત્રણેયને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવના સંદર્ભે વિપુલ પટેલ દ્વારા શાહરૂખ જાવેદ ખાન, નાઝીમ સૈયદ શેખ અને અન્ય અજાણ્યા ઈસમ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો હતો. તો સામે પક્ષે નાઝીમ શેખ દ્વારા વિપુલ પટેલ, ભાવેશ અને કિશને તેમને લાકડીના સપાટા વડે માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બંને પક્ષે હાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. ત્યારે 3 દિવસ પૂર્વે પણ યુટ્યુબ પર આ જ માર્ગ પર બાઇકર્સ અને સ્થાનિક લોકો જોડે તકરાર થઈ હોવાનો વીડિયો સામે આવ્યો છે. જો કે આ બાબતે જે તે વખતે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ના હોવાથી સમગ્ર મામલો દબાઈ ગયો હતો.